કેવી શ્રદ્ધાથી. બહુ જ સરસ પ્રસંગ જે મને ખૂબ સ્પર્શી ગયો છે કોરોના કાળનો. ઘણા બધા લોકોએ, સંસ્થાઓએ ખૂબ સારી સેવા કરી છે. જ્યારે પ્રથમ લોકડાઉન આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ, અરે પ્રધાનમંત્રીશ્રીએ જાહેર કર્યું, that was two thousand twenty April, ત્યારે તામિલનાડુમાંથી બધા માઇગ્રન્ટ વર્કર્સ પાછા જતા હતા. યુપી, ઓરિસ્સા, બિહાર બધા પાછા જતા હતા, going back to their natives. Madurai highway પછી પસાર થતા હતા, ત્યાં એક હેર કટિંગ સલૂન હતું. એ હેર કટિંગ સલૂન સી મોહન એના માલિક, એની નાની તેરેક વર્ષની દીકરી, એનું નામ સી નેથ્રા, એને જોયું કે આ બધા માઇગ્રન્ટ્સ ઘણા બિચારા પાસે પગમાં સ્લીપર નથી, એકાદ ટિફિન હાથમાં હોય, જેટલી ઘર વખરી લઈ શકે એટલી પોટલા ઉપર હસબન્ડ વાઈફે ઉચકી હોય, બીજે એક બે સંતાનોને ઉચક્યા હોય, આમ પેથેટિક સિચ્યુએશન. આ છોકરી ભણવામાં બહુ જ હોશિયાર. એના ફાધરનો સંકલ્પ હતો કે આપણે એને પબ્લિક સર્વિસીસમાં જ મોકલવી છે, એટલે યુપીએસસી, અને brilliant, ninety eight ninety nine percent scoring. એના ફાધરે એન્સેસ્ટ્રલ પ્રોપર્ટી થોડી ગામમાં વેચી, થોડા પૈસા ભેગા કરીને પાંચ લાખ રૂપિયાની એફડી બનાવેલી કે આ દીકરીને ભણાવવી છે. આ તેર વર્ષની દીકરીને પણ ખબર કે પપ્પાએ મારી માટે આ પાંચ લાખ રૂપિયા રાખ્યા. એને પપ્પાને કીધું, પપ્પા, અત્યારે આ લોકો પાસે ફૂડ નથી, આપણે આ પાંચ લાખ રૂપિયાની એફડી તોડી અનાજ લાવીએ અને મોહલ્લા આપણા સોસાયટીના બધા બહેનો ભેગા થઈને આપણે રસોઈ બનાવે અને ફૂડ પેકેટ્સ તૈયાર કરે અને આ લોકોને ફૂડ પેકેટ્સ આપીએ. એટલે માતા પિતાના આંખમાં આંસુ આવી ગયા. પણ એ દીકરીની બહુ ઈચ્છા હતી તે પ્રમાણે કર્યું અને પાંચ લાખ રૂપિયા વપરાઈ ગયા. આ સામાન્ય હેર કટિંગ સલૂન ચલાવતા એની માટે પાંચ લાખ તો બહુ મોટી રકમ કહેવાય. આ વાત સ્થાનિક વાત કરતા કરતા લોકલ ન્યૂઝપેપરમાં ક્યાંક પ્રિન્ટ થઈ, એટલે લોકલ પોલિટિશિયન્સ અને સમાજના આગેવાનોને ખબર પડી, એટલે એ લોકો ત્યાં મળવા માટે આવ્યા. ને એ વાત પાછી ચેનલ્સ ઉપર, વિડીયો ચેનલ્સ ઉપર, ટીવી ચેનલ્સ ઉપર હાઇલાઇટ થઈ. આ દીકરીનો ફોટોગ્રાફ, એની આ સ્ટોરી હાઇલાઇટ થઈ. એટલે ઉછળતી ઉછળતી વાત પ્રધાનમંત્રી સુધી પહોંચી અને પ્રધાનમંત્રીએ મન કી બાતમાં વાત લીધી. એ છોકરીનો ફોટોગ્રાફ, એ સલૂન, એ બધાને હેલ્પ કરે છે, એની વિડીયો બધી લીધી. મન કી બાતમાંથી એ વાત ઉછળી તો સાઉથ ઇસ્ટ એશિયાના યુનાઇટેડ નેશન્સના રેપ્રેઝેન્ટેટિવ દિલ્હીની ઓફિસમાં આ વાત ગઈ. ત્યાંથી એ વ્યક્તિ આ દીકરીને મળવા માટે મદુરાઈ આવ્યા. આ વાત જાહેર થઈ એટલે એ વખતના તામિલનાડુના ચીફ મિનિસ્ટર એ દોડીને આવ્યા અને એને જાહેરાત કરી દીધી કે આ દીકરીને જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી તામિલનાડુ ગવર્મેન્ટ એને ભણાવશે.
આ યુનાઇટેડ નેશન્સ અને યુનેસ્કો એ લોકોએ આ એના રેપ્રેઝેન્ટેટિવ મળ્યા અને જોયું કે આવી નાની ઉંમરે આવી ભાવના, આવી સેવાની ભાવના, અને યુનેસ્કોની હેડ ઓફિસમાં ત્યાં જીનીવામાં રિફ્લેક્ટ થઈ. યુનેસ્કોએ નક્કી કર્યું કે આપણો જે યુનાઇટેડ નેશન્સનો ફૂડ પ્રોગ્રામ છે for poor, United Nations Food Programme for the Poor, એની માટે આ તેર વર્ષની દીકરીને આપણે બ્રાન્ડ એમ્બેસેડર બનાવવી. એટલે બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસની સાલમાં બે વર્ષ માટે this little girl of just thirteen or fourteen, વિચાર તો કરો, she became a brand ambassador for United Nations Food Program for the Poor. On behalf of United Nations, she traveled to more than forty to fifty countries. અને સેમિનાર્સ અને કોન્ફરન્સીસમાં એને ખાલી પોતાના જીવનની સ્ટોરી જ કહેવાની, and she inspired many people. એટલે એક વ્યક્તિ ધારે તો કામ કરી શકે છે, સેવા કરી શકે છે.